હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે પંચરત્ન દાળ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીં આપણે બે ચમચી મસૂરની દાળ, ચણાની દાળ અને તુરની દાળ લીધેલી છે. બે નંગ ટમેટાં, એક નંગ ડુંગળી જેને મેં ઝીણું કટિંગ કરી લીધું છે. અહીંયા અડદની ફોતરાવાળી દાળ મેં લીધેલી છે બે ચમચી. કશ્મીરી મરચું, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, એક ટીસ્પૂન હળદર, ગરમ મસાલો, લસણની ચટણી અને મગની ફોતળા વગરની દાળ લીધેલી છે મેં. વઘાર માટે આખા ગરમ મસાલા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે પાંચ દાળને બાફવા મૂકી દઈશું. અડદની ફોતરાવાળી દાળ. તો આપણે આ બધી દાળને ધોઈ લેશું. તો આપણે બેથી ત્રણ વખત દાળને ધોઈ લીધી છે. તો આપણે પાણી એડ કરીશું બે ગ્લાસ. ત્યારબાદ આપણે હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ મરચું નાખીશું. ત્યારબાદ આપણે મરચું નાખીશું. તીખું મરચું લીધેલું છે, મિરચી આવે છે તીખી, તે લીધેલી છે મેં. તો આપણે આ દાળને બાફવા મૂકી દઈશું. આપણે આમાં બેથી ત્રણ વિસલ લેવાની છે. તો આપણે મીડિયમ ગેસ ઉપર બેથી ત્રણ વિસલ લઈ લેશું. જ્યાં સુધી આપણી દાળ બફાય છે ત્યાં સુધી દાળનો વઘાર કરી લઈશું. તેના માટે મેં મોટા ચાર ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખા ગરમ મસાલા એડ કરીશું. ત્યારબાદ જીરું અને હિંગ. ત્યારબાદ ડુંગળી એડ કરીશું.
ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. ત્યારબાદ ટમેટા એડ કરીશું. એક ટીસ્પૂન હળદર, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, લસણની ચટણી, ત્યારબાદ ધાણા જીરું એડ કરીશું ત્રણ ચમચી અને ગરમ મસાલો એક ટીસ્પૂન. ત્યારબાદ થોડું પાણી એડ કરીશું. બે મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરીશું. તેલ છૂટું પડે ત્યારબાદ આપણે દાળ એડ કરીશું. તો આપણો મસાલો પાકી ગયો છે, તો એમાં દાળ એડ કરી દઈશું.
ત્યારબાદ અડધા ગ્લાસ જેટલું તો અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરશું. દાળને મેં હાથની મદદથી ઘૂંટેલી છે, આમાં બ્લેન્ડર નથી મારવાનું, કારણ કે ચણાની દાળ આખી હશે તો ટેસ્ટ આનો સરસ આવશે તેના માટે. તો આપણી દાળ ઉકળી ગઈ છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી પ્રોટીનથી ભરપૂર પંચરત્ન દાળ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.